Two three, let's go. હજી one two three start. તો ગાઈસ, અમારો ચેલેન્જ થવાનો છે, મારા અને અંજુ, અમે મારો અને અંજુ બેવાનો ચેલેન્જ વીડિયો થવાનો છે. હે ને અંજુ, તૈયાર?
તૈયાર, રેડી
રેડી રેડી શેડી. મમ્મી, તું બી રેડી?
રેડી.
હા, હું રેડી.
તો ગાઈસ, અમારો ચેલેન્જ થવાનો છે પાણીપુરીનો.
પપ્પાને આપવા દે બેટા.
તો મારે અંજુ બેવાન ખાવાનું છે પાણીપુરી, પણ થોડીક મમ્મીને બી ખાવાની છે ને.
જીવ આવે તો બબે બે ખાઈ લો. મારે તો હું તો બે
પપ્પાની તો આ ચેટલી થવાય, પોચ થી ઉપર ની ખવાય, પોચ જ ખવાય. હમણાં કહું તીખી તીખી આવે ને એટલે.
એ હું તો હે ને બેસ ખી વધારે.
તો ગાઈસ, ચાલો અમે અંજુને બે પકોડી ખાવાની શરૂઆત કરીએ અને મમ્મી ફોન પકડશે, પણ આપણું એ બીજી હોય ને હશે, બીજી તો તો હા, એટલે બધું હશે.
આપણે
તો ગાઈસ, અમે અહીંયા બેસીને પાણીપુરી ખાઈએ અને મારા અને અંજુ બંનેમાં જોઈએ અમારા બેમાંથી કોણ વધારે ખાય છે પાણીપુરી.
માચો છે
જો દેખીએ કોણ જીતશે.
બાઈને જો
મમ્મી, જે જીતે એને શું મળવાનું?
હે જે જીતે એને શું મળવાને?
જે જીતે એને શું મળશે? હા,
thank you એમ કેવા તાણે ગાલો કશું આલો ને એમાં શું હરીફાઈ હે?
ના, thank you mummy. હા, તું તારા તરફથી કોઈ મની આપ.
ફોન આલો
હા, એ તો મને ખબર, ફોન તો અંજુનો છે. તો સાચું ફોન મને હાલ દે.
લે લે લે, હું ખાવા જ મળી.
તાર પણ બે ફોન હે ને.
હા,
બે ફોન તે.
લે
તો ગાઈસ, ચલો અંજુબેન તૈયાર કરી દીધો છે સેટઅપ પકોડીનો. જોઈએ અમારા બે માંથી કોણ વધારે ખાય છે. રેડી રેડી. તો ગાઈસ, ચલો અમારી પાણીપુરી ચેલેન્જ શરૂ થાય છે. One two three, let's go. હજી એ હમ હમ
હમ હમ
હમ
તીખી.
આન્યા તકી.
કોઈનો ભાગ થયો.
ઊંઘો ઊંઘો ઊંઘો. તો ગાઈસ, અમારે પકોડી ખાવાની લિમિટ બહાર થઈ ગઈ. આટલી મમ્મી
મારે છે ખબર આઠ.
મારી નહીં, મને ખબર નહીં. તો ગાઈસ, મેં તો મેં તો ગણી નહીં. આ મમ્મી ને દાદી, મમ્મી ને દાદી હાર રાહ દીધું. મમ્મી, કોણ જીતું?
મમ્મી, મેં કેટલી ખાધી?
અંજુ અંજુ અંજુ.
મેં વાળા ખાધી.
અંજુ જીતી.
તો ગાઈસ, અમારા અંજુબેન જીતે છે, એમનું સન્માન કરીએ. ગાઈસ, અમારા અંજુબેન જીતી ગયા છે, એમનું સન્માન કરીએ.
બે ગયો.
તો ગાઈસ, અમારા દાદી આવી ગયા છે. હવે દાદી અને મમ્મી વચ્ચે ચેલેન્જ થવાની છે. જે મમ્મી જીતે કે માં. માં હે ને આ પકોડી પકોડી ચાર હી, બરાબર?
પકોડી પકોડી.
લે.
તો તો ચાર તારી અને ચાર મમ્મીની.
હા,
તો તમારે ત્યાં તમારે બે માંથી કોણ હટલીને ખાય પહેલા?
મારે તો એક જ ખાવાની.
ના, એક ની ચાર ખાવાની, ચાર
એવું નક્કી છે કોણ ખાય રહે બેન?
નક્કી હે. તો કે તમ તમારે ત્રણમાં તમ તમારે બે માંથી કોણ હટલીને ખાય જોવાય.
અને બેન ને તમારે
આમ તો ખાઈ લીધે. અંજુજી જીતી જી,
જીતી ગયો ને એમ
અંજુબેન જીતી જી.
મી હાથ ખાધી.
અને ગોપી
એટલે
ચાર અને ચાર, એમાંથી મમ્મીને એક તો ભાગી ગઈ, ખબર નહીં, એક નોની હે.
એક નોની
ચાલો હેડો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ખાઈએ.
એક એક
ખાઈ ચાલ દીધું ને એટલે ધીરું કઈ.
એક મા એ માં તો બીજી કાજી મમ્મી હોય, મમ્મી હોય, મમ્મીને ટેનસ માને ભાગી ગઈ.
ભજી
કઈ પોણે લીધે વધારે થઈ ગઈ મમ્મીને.
ફરી ખાય.
એ એ હા, મા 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 તાર બે હિન મમ્મીને એક ફટાફટ ખાવ. એ
પોસની એક સો રાખવા ના, હાથ હાથ રાખવાય, દસ દસ રાખવાય.
બસ દસ આવી ચોક દાડો પાછું તો માના તો હોય પટી.
તો આપણે
એ
માં તો કે માં તો નહીં ખાય.
ગાઈસ, માના તો પટી ગઈ.
નંબર લઈ લીધો.
તાણી પહેલો નંબર.
માર નંબર આવે બીજું.
તો ગાઈસ, માના બધું પટી ગયું. મમ્મીને આજ તો એક આખી ભાજીરી બાચી. મમ્મી એ ખાઈ પડે
હાજી, આ વાહણો કોણ ધોહે?
હે.
હા, તો મીજી
તમે બૂન ધોવી બૂન તમે આયા હોતે હવે. તો ગાઈસ, ચલો, અમારો ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયો છે. આમાં વિનર બન્યા છે અમારા દાદી અને અમારી આગલી મેચમાં વિનર બન્યા અમારા અંજુબેન.
લેવું.
તમારો ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયો છે. એમાં વિનર બન્યા દાદી અને આગલી મેચમાં વિનર બન્યા અમારા અંજુબેન. તો અંજુબેન માટે કંઈક કાલે ગિફ્ટ આપવું પડશે.
આપવું પડે એમ નહીં, લાવવું જ પડે.
તો કાલે કંઈક ગમે તે ગિફ્ટ લાવવું પડશે અમારે અંજુબેન માટે.
ની મામી.
જોઈએ ગાઈસ, ગમે તે કાલે લાવશું અને આપણું ચેલેન્જ નો જે રાખેલું એનો નિયમ કાલે કમ્પ્લીટ કરશું, બરાબર?